નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ઓગણીસ અગિયાર બે હજાર ચોવીસ, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ બોટાદ હળવદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કેકે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું ચાર હજાર ત્રણસો પાંચથી ચાર હજાર છસો ને પંચાણું રૂપિયા. રાયડો એક હજાર એકસોથી એક હજાર એકસો ને સાઠ રૂપિયા. ચણા નવસોથી એક હજાર એકસો ને નેવું રૂપિયા. મઠ એક હજાર પચાસથી એક હજાર પચાસ રૂપિયા. મેથી નવસો નેવુંથી એકસો એક હજાર એકસો રૂપિયા. અડદ એક હજાર બસો પાસઠથી એક હજાર ચારસો રૂપિયા. ધાણા એક હજારથી એક હજાર એકસો રૂપિયા. જુવાર ચારસો ચાલીસથી પાંચસો ને પંદર રૂપિયા. વરિયાળી એક હજાર બસો પાંત્રીસથી એક હજાર ચારસો ને દસ રૂપિયા. બાજરી ત્રણસો એંશીથી પાંચસો ને પંચાણું રૂપિયા. તલ કાળા ત્રણ હજાર આઠસો સિત્તેરથી ચાર હજાર બસો ને પંચાવન રૂપિયા. તલ સફેદ બે હજાર ત્રણસો દસથી બે હજાર આઠસો ને પંચોતેર રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો એંશીથી સાતસો ને એકત્રીસ રૂપિયા. મગફળી આઠસો પંચાવનથી એક હજાર એકસો ને પચીસ રૂપિયા. કપાસ એક હજાર એકસો નેવુંથી એક હજાર પાંચસો ને ઓગણચાલીસ રૂપિયા. હવે મિત્રો ચાલુ કરીએ હળવદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. જીરું ચાર હજાર બસો પચાસથી ચાર હજાર આઠસો ને ચોવીસ રૂપિયા. ગુવાર ગમ આઠસો એંશીથી નવસો ને છોતેર રૂપિયા. એરંડા એક હજાર બસોથી એક હજાર બસો ને નેવું રૂપિયા. અડદ એક હજાર પચાસથી એક હજાર ત્રણસો ને અઠ્યાસી રૂપિયા. ધાણા એક હજાર એકસોથી એક હજાર ત્રણસો ને એંસી રૂપિયા. સોયાબીન સાતસો એંશીથી આઠસો ને અડતાલીસ રૂપિયા. વરિયાળી એક હજારથી એક હજાર ત્રણસો ને પચાસ રૂપિયા. તલ સફેદ એક હજાર નવસો પચાસથી બે હજાર ચારસો ને ચોરાણું રૂપિયા.
ઘઉં ટુકડા પાંચસો પચાસથી સાતસો રૂપિયા. મગફળી આઠસો સિત્તેરથી એક હજાર એકસો ને ચોરાણું રૂપિયા. કપાસ એક હજાર ત્રણસો પચીસથી એક હજાર પાંચસો ને વીસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.